નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ફરીવાર આવી ગયો છે રવિવાર. ફરીવાર એક સાથે બે મેચ આજે આઈપીએલમાં યોજાઈ છે. પહેલી મેચ છે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચેની. બીજી મેચ ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ. અત્યારે હાલમાં ઈડન ગાર્ડન્સના મેદાન પર KKR અને RCB વચ્ચે જંગ જામ્યો છે. કેવી છે હાલમાં આ મેચની હાલની સ્થિતિ, બીજી તરફ ગુજરાત પંજાબની કેવી છે તૈયારીઓ, તેના વિશે આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, તો ચર્ચા આપણે શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ. આજે રવિવાર, આજે બે મેચો. એક મેચ અત્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે કોલકાતાના ઈડન ગાર્ડન પર રમાઈ રહી છે. બેંગલુરુએ ટોસ જીત્યો અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો છે. મેચ એક રોમાંચક તબક્કામાં પહોંચી ચૂકી છે. આજની બીજી 2022ની ચેમ્પિયન, 2023ની રનર્સઅપ ટીમ અને 2024માં ગુમનામીના અંધારામાં ખોવાઈ ગયેલ ગુજરાત ટાઇટન્સ અને શશાંક સિંઘ અને આશુતોષ શર્મા જેવા લોઅર મિડલ બેટર ધરાવતી પંજાબની ટીમની ટક્કરને સામાન્ય હોવાની ભૂલ તો ન જ કરવી જોઈએ. ટાઇટન્સની સ્થિતિ ખરાબ છે. 7માંથી માત્ર 3 મેચ જીતીને પોઈન્ટ ટેબલ પર 8મા સ્થાને છે, જ્યારે પંજાબની ટીમ 7માંથી માત્ર 2 મેચ જીતીને 9મા ક્રમે છે. આજે સહા, ગિલ, મિલર, અભિનવે શાનદાર બેટિંગ કરવી પડશે. ત્યારબાદ તેવટિયા અને રશીદે પણ સારી બેટિંગ કરવી પડશે. પંજાબના ખેલાડીઓ એટલા દમદાર નથી. કરણની કેપ્ટનશીપમાં ટીમ કંઈ કાઠું કાઢી શકી નથી. કરણ અને લિવિંગસ્ટોન ટીમને માથે પડ્યા છે, એટલે વાત શશાંક અને આશુતોષ પર આવીને અટકે છે. એ કેવું રમે છે તેના પર ટીમના જીત હારનો આધાર રહેશે. બોલિંગમાં પંજાબ સારું છે. અર્શદીપ અને રબાડા વિકેટો લઈને પ્રતિસ્પર્ધી ટીમ પર દબાણ વધારી શકે છે. બંને નીચલા ક્રમની ટીમોને ઉપર જવાની તક તો છે, પણ સારા નેટ રન રેટથી જીતવું જરૂરી છે.
અશુભાઈ, રવિવાર આજે બે મેચો, પ્રથમ મેચ કોલકાતા અને બેંગ્લોર વચ્ચે રમાઈ રહી છે. બેંગ્લોરે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય લીધો. અત્યારે હાલ જે સ્થિતિ છે, કેવી રહી અત્યાર સુધીની મેચ સૌથી પહેલા તો, અને કઈ તરફ આગળ વધી રહી છે આ મેચ?
વેલ, આજની પહેલી મેચ 3:30 કલાકે શરૂ થઈ અને this is being played at Calcutta. અને ખાસ કરીને આ બંને ટીમો આમ જોવા જઈએ તો જૂના રાઇવલ્સ છે, બંને ટીમો મજબૂત પણ કહી શકાય. પણ આ વખતે, એટલે કે 2024 આઈપીએલમાં જે રીતે બેંગ્લોરની સ્થિતિ છે એટલી સારી, એટલી હેલ્ધી નથી and they are on the last number, number 10. અને ખાસ કરીને જો કેકેઆરની, કલકત્તાની જો વાત કરીએ તો they are on number 2, number 3 છે. એટલે આમ જોવા જઈએ તો શરૂઆતની ટોચની ટીમ
અને એક તળિયાની ટીમ એવી મેચ કહી શકાય. પણ તે છતાં બંને ટીમોના ખેલાડીઓના પોટેન્શિયલ અને રમવાની ક્ષમતા અને મેચમાં એમનું ઇન્વોલ્વમેન્ટ એ ક્યાંક મેચને એકતરફી તો ના જ બનાવે, સ્વાભાવિક છે. કલકત્તા પહેલા બેટિંગ કરી, કલકત્તાએ જબરજસ્ત બેટિંગ કરી. એકચ્યુઅલી જોવા જઈએ તો જે રીતે હૈદરાબાદે એક રોલ સેટ કર્યો છે, 286 રન, 287 રન, 266 રન, તો ક્યાંક 200 પ્લસના સ્કોરની એક હારમાળા શરૂ થઈ છે અને એ અનુસંધાનમાં કલકત્તા નાઇટ રાઇડર્સે શાનદાર પ્રદર્શન કરતા ફિલ સોલ્ટે
એની ઓપન કરી, 14 બોલમાં 48 રન ફટકાર્યા.
અને ત્યાર પછી ઓવરઓલ જોવા જાવ તો શ્રેયસ અય્યરના 50 રન, ત્યાર પછી રમનદીપ સિંહના 9 બોલમાં 24 રન, એમ કરતા કરતા કુલ મળીને 20 ઓવર્સમાં 6 વિકેટે 222 રન બનાવ્યા છે. Now, it's a tough task as far as batting is concerned. Of course, જો બેંગ્લોરના બેટ્સમેનને જોઈએ તો they are greatest batsman ever એને કહી શકાય. વિરાટ કોહલી છે પહેલા, ફાફ ડુપ્લેસિસ છે, will jacks છે, રજત પાટીદાર છે, કેમરોન ગ્રીન છે, દિનેશ કાર્તિક છે. તો ટીમ આ સ્કોર કરી શકે એવી શક્યતાઓ તો છે. I do not want to get that. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે પ્રમાણે આપણે આગળના કાર્યક્રમમાં વાત કરી હતી, ભાઈ, Bangalore is not having a very good bowlers with them. એટલે એમાં આજે પણ એ જોવા મળ્યું આપણને કે લગભગ બધા બોલર્સ જે છે 45 પ્લસના સ્કોર રન આપ્યા, એ સિરાજ હોય, ફર્ગ્યુસન હોય, કરણ શર્મા હોય, ગ્રીન હોય, તો ક્યાંક રન્સ વધારે બન્યા. અને now it will be the privilege, rather it will be the responsibility કે બેટિંગ સાઈડ હવે એને કઈ રીતે લે છે, કારણ કે તમારી પાસે એક ટાર્ગેટ ફિક્સ છે કે 223 રન જીતવા માટે કરવાના છે. તમારી પાસે વિશ્વના શ્રેષ્ઠ બેટ્સમેન છે, અત્યાર સુધીમાં આઈપીએલ 2024માં સર્વાધિક સ્કોરનાર વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસિસ એક આક્રમક બેટ્સમેન છે, will jacks છે, રજત, Cameron, as I told you કે ઘણા બધા ખેલાડીઓ છે. હવે અહીંયાથી એક ઇનિંગને શેપ કરવાની જરૂર છે. સી, ઇનિંગ શેપ ત્યારે જ થઈ શકે કે પહેલી 6 ઓવર્સમાં તમે સારું રમો તો that is a power play, only two fielders are outside the circle. અને એના માટે તમારે જરૂરી છે કે વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ, કારણ કે બે જ ખેલાડીઓ ઓપન કરે છે, એટલે ઓપન કરનાર ખેલાડીઓ સારું રમે અને એ 6 ઓવર્સમાં જે રન્સ અપાવે અથવા તો જે રન્સ બનાવે. ગઈકાલે તો જબરજસ્ત રેકોર્ડ થઈ ગયો કે 125 રન 6 ઓવર્સમાં બન્યા, કે જે કોઈ કલ્પના પણ ના કરી શકે. તો આ રીતના એક હાઈ વોલ્ટેજ સ્કોરિંગ જે પ્રમાણે ઇવન કલકત્તાએ કર્યું, કલકત્તા ફિલ સોલ્ટ બહુ જબરજસ્ત રમ્યો, તો that is required from Bangalore. બેંગ્લોરે આની પહેલા પણ 225 રન બનાવ્યા છે, મેચો જીત્યા પણ છે. દિગ્ગજ ટીમ છે, એમાં કોઈ બેમત નથી. Role of the bowlers come to an end, કારણ કે 222 રન કર્યા એટલે બોલર્સનું કામ પતી ગયું છે. Now it is the batters who will have to take the responsibility. એટલે પહેલી વસ્તુ એ છે કે કીપ the fingers cross. એ હું એમ નહીં કહું કે કલકત્તા નાઇટ રાઇડર્સ બહુ જબરજસ્ત ટીમ છે અને એક તરફી મેચ થશે, ના. હું કહીશ કે બેંગ્લોર પણ એટલી જ મજબૂત ટીમ છે, though they are not in good form, they are on number last, પણ તે છતાંય તમે એમની ક્ષમતા અથવા તો એમની રમવાની કેલિબર છે એને તો અંડર એસ્ટિમેટ કરી ના જ શકો. So this team can fight, પહેલી વાત. નાવ ટીમ can fight, એના જે ઇનિશિયલ સ્ટેજની અંદર બે ખેલાડીઓ વિરાટ અને Faf du Plessis, they have to play longer game. અને ત્યાર પછી જેક્સ છે, કેમરોન ગ્રીન. કેમરોન ગ્રીન એક એવો ખેલાડી છે કે he has been underestimated. એને એટલી રમવાની તક મળતી નથી. એને બને તો ઉપર પ્રમોટ કરીને પણ જો આ મોટો સ્કોર છે તે કરવા માટે એનો ઉપયોગ થઈ શકે. He has got that capability. ત્યાર પછી તમારી પાસે દિનેશ કાર્તિક છે, લોમરોર છે, તો અહીંયાથી તમે બેટિંગ એ કરી શકો છો. પણ શરૂઆત વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ એક સારી આપવી પડશે અને 6 ઓવર્સની અંદર વિકેટ ગુમાવ્યા વિના એક સારું ટોટલ બને તો હું માનું છું કે Bangalore can win this match. હું એમ જરા બી નહીં કહું કે 90% કલકત્તાની સાઈડમાં છે અને 10% અહીંયા છે. Bangalore is a good team અને they can fight back, they can come back into the game. અને બીજું કે આ મેચમાં એમને આગળ આવવું પડશે, અધરવાઇઝ આ જો મેચ હારે છે તો પછી આઈપીએલમાં પરત ફરવાના તમામ દરવાજાઓ મોટા ભાગે બેંગ્લોરની ટીમ માટે બંધ થઈ જશે, because they already lost. સાત મેચોમાંથી માત્ર એક જ મેચ જીત્યા છે, છ મેચો હાર્યા છે. એટલે પોઈન્ટ ટેબલ ઉપર આગળ પ્રગતિ કરવી હોય તો આજની મેચ do or ડાયની છે અને એટલા માટે અપેક્ષા છે કે આ મેચ જબરજસ્ત થાય. જી.
આજની બીજી મેચની આપણે વાત કરીએ તો 2022ની ચેમ્પિયન ટીમ છે અને 2023ની રનર્સઅપ ટીમ છે એવી ગુજરાતની ટીમ અને પંજાબ વચ્ચેની આ મેચ કેટલી રોમાંચક?
તમે કહ્યું કે ભાઈ, 2022માં ચેમ્પિયન બની, 2023ની રનર્સઅપ ટીમ છે. આ ટીમ સફળતાની આટલી ઊંચાઈ ઉપર જઈને પછી એવી જબરજસ્ત રીતે જમીન ઉપર પટકાઈ છે આ વર્ષે કે એની કોઈ હદ નથી. જે રીતે માત્ર એક ખેલાડી હાર્દિક પંડ્યાનો ટીમમાંથી જવાથી આખી ટીમના મોરલ ઉપર જે અસર થઈ છે અથવા તો ખેલાડીઓ ઉપર જે અસર થઈ છે અથવા તો ટીમ પર જે અસર થઈ છે, મેનેજમેન્ટ ઉપર જે અસર થઈ છે, એ અસર, એ આઘાત, એમાંથી બહાર આ ટીમ આવી શકી નથી. ટુ બી પ્રિસાઇઝ, ટીમ એની એ જ છે, ખેલાડીઓ એના જ છે. તમે જો સાહા છે, ગિલ છે, સાઈ છે, મિલર છે, અભિનવ છે, તેવટિયા છે, all this batters were there when they were the champion. તો અચાનક શું થઈ ગયું? તો આ ટીમ મોરલી ડાઉન થઈ છે. મોરલી ડાઉન થવાના પણ ઘણા કારણો છે કે એને જેટલો સપોર્ટ જોઈતો કદાચ કોચ પાસેથી ના મળતો હોય એ પણ એક શક્યતા છે, કારણ કે જે રીતે હાર્દિક પંડ્યા અને આશીષ નેહરા વચ્ચેનું જે બોન્ડ હતું એ બોન્ડ ક્યાંક ગિલ અને નેહરા વચ્ચે દેખાતું નથી. So there are plenty of internal problems કે આ ટીમ હજુ સુધી એના બ્રાઇટ પ્રોસ્પેક્ટમાં આવી નથી. નો this is વેર અત્યારે એ પણ ટીમની એ જ દશા છે, because they are at number 8. એટલે અહીંયાથી જો આ ટીમને પણ આગળ રમવું હશે તો સાતમાંથી ત્રણ મેચો જે જીત્યા છે, બાકીની મેચો હાર્યા છે, એટલે અહીંયાથી એમણે પણ શરૂઆત કરવી પડશે રમવાની, જીતવાની અને એ કોમ્પિટિશનના ગ્રુપ એ મૂડમાં આવવાની, because any team which doesn't feel that there is a competition, they cannot win. એક હરીફાઈનું તત્વ આવે તો તમારામાં જીતવાનું જનૂન જાગે. સો it's very apparent કે ગુજરાતે એમ વિચારવું પડશે કે I am playing the finals, આજે મારે કોઈ પણ સંજોગોમાં જીતવાનું છે, ફાઇનલ્સ હું રમું છું, અને they to put in their efforts to the best of their ability, તો પછી ક્યાંક આ ટીમ જીતી શકે. ગુજરાતને નહીં જીતવાનું કોઈ જ કારણ નથી. There's absolutely no reason કે ગુજરાત જીતી ન શકે, બટ એપ્રોચ, એટીટ્યુડ એ કઈ રીતનો છે તમારો એ જુઓ. તમે બોડી લેંગ્વેજ તમારી દેખાઈ આવે છે. તમે જ્યારે આ ટીમ અહીંયા આગળ 89 રનમાં ઓલ આઉટ થઈ ગઈ ત્યારે it was, જ્યારે અમે લોકો પ્રેસ બોક્સમાં બેઠા હતા તો વી વેર વરીડ કે યાર, આ ટીમને શું થઈ ગયું છે, what has happened to this team? તો ક્યાંક નથી એ પરફોર્મન્સ આવતો, એ નથી જનૂન આવતું, એ જીતનું જનૂન નથી આવતું, ચેમ્પિયન બનવાનું જનૂન નથી આવતું, અથવા તો હું આઈ એમ the champion A feel નથી આવતું. તો there are lot of things to be improved upon, પણ ટીમના ખેલાડીઓમાં કોઈ મને સુધારવાની જરૂર નથી લાગતી. They all are very capable of playing, only the thing, they are not getting combined. બીજું, તમારી પાસે સાહા જે છે એ કેપ્ટન પણ છે અને ઓપનિંગ બેટર્સ પણ છે. એનું રમવું પણ ખૂબ જરૂરી છે, because when your captain doesn't perform, the team doesn't perform. કારણ કે અસર ચોક્કસ થાય, કારણ કે પાવર પ્લેમાં જે રીતે રમવું જોઈએ એટલું ફાસ્ટ રમવા જતા જો ગિલ પોતાની વિકેટ ગુમાવી દે છે તો એનો જે એની અસર છે આખી ટીમ પર થાય, because they are not able to go into the same, એટલા ને એટલા રનથી એ લોકો આગળ વધી શકતા નથી. એટલે સૌથી પહેલી વાત છે કે શુભમન ગિલ આજે રમવું પડશે, પહેલી વાત. બીજા એના જે ખેલાડીઓ છે, સાહા છે, સાઈ છે, મિલર છે. Miller is one of the best batsman I have ever met. અને હમણાં અમે છેલ્લે પ્રેસ કોન્ફરન્સમાં એને મળ્યા ત્યારે we have ask કે ભાઈ, આ શું થઈ રહ્યું છે તમારી ટીમમાં? 89 રનમાં જ્યારે ઓલ આઉટ થઈ ગયા અને મેચ પછીની કોન્ફરન્સમાં we have clearly ask કે ભાઈ, ક્યાં કોચ ક્યાં છે? કોચ અને કેપ્ટન સાથે કોઈ અણબનાવ છે કે ટીમ કેમ આટલી બધી, તમે કેમ નથી રમતા, you being the, તો એટલે એને કહ્યું કે ના, there's nothing wrong in the team, પણ they not એ ગ્રુવમાં જો આવ્યા નથી અમે, તો હું માનું છું કે આજે ગ્રુવમાં આવવાનો ટાઈમ છે અને જીતવાનો પણ સમય છે. બાકી બધા સી થાય છે શું કે શરૂઆતના ના રમે એટલે તમે તેવટિયાના રાશિદ ખાન ઉપર આધાર રાખો કે ભાઈ તેવટિયા તો હા એ એનો રોલ ભજવે છે, બે ત્રણ છક્કા મારે છે, 25, 30, 35 રન કરે છે, રાશિદ ખાન 5-25 રન કરે, but that is not going to serve the purpose unless and until your top order plays. એટલે ગુજરાત માટે આ બહુ જ મહત્વનું છે. આ ટીમ એ ચેમ્પિયન છે અને એ ચેમ્પિયન બની શકે છે. અને બીજું કે દરેક ટીમ દરેક વર્ષે તો ચેમ્પિયન બનવાની નથી, એટલે કદાચ જો ચેમ્પિયન ના પણ બનવાની શક્યતાઓ હોય તો એનો અર્થ એ નહીં કે તમારું પરફોર્મન્સ ડાઉન કરો તમે, કારણ કે અલ્ટિમેટલી તો આવતા વર્ષે ફરી તમારે રમવાનું છે, ફરી તમારી બોલી લાગશે, ફરી તમે સારું પરફોર્મ કર્યું હશે તો તમને લોકો પૈસા આપશે, નહીં તો પૈસા નહીં આપે તો ફ્રેન્ચાઇઝ. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આજે ગુજરાતનું પરફોર્મન્સ સારો થાય એવી અપેક્ષા રાખીએ આપણે.
બિલકુલ. ગુજરાત ટાઇટન્સ કઈ રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે આજે અશોકભાઈ? આ દિગ્ગજ ટીમ છે, શું આજે કમબેક કરી શકશે આ team?
Yeah, absolutely. See, there are two things. Comeback કરવું, it's not something which can be predicted. પણ હા, તમે એ તો ચોક્કસ કહી શકો કે ભાઈ અમારી ટીમ 100% એફર્ટ્સ મૂકશે. નિયત દેખાવી જોઈએ જીત માટે. હંમેશા the thing which is required is your intent, intent of winning દેખાવો જોઈએ. દરેકે દરેક ખેલાડીને એમ લાગવું જોઈએ કે હું જ્યારે હાર્દિક પંડ્યાના કેપ્ટનશીપમાં જ્યારે ગુજરાત ટાઇટન્સની ટીમ હતી, you will not believe that people no જે બેટર છે they use to, એમને એમ થતું હતું કે ક્યારે અમે મેદાન ઉપર જઈને અમે કંઈક કરીએ. તો આ જનૂન હતું કે દરેક ખેલાડી મેદાન ઉપર જાય એટલે he want to perform. આ જનૂન હતું. અત્યારે જનૂન નથી. એ જે ગ્રેવિટી ઓફ થિંકિંગ હોવી જોઈએ, gravity of thinking is missing. અને એટલા માટે અહીંયા આગળ જે આપણે ઇસ્યુ જોઈ રહ્યા છે, કઈ there is nothing has got change પેલી ટીમના આ ટીમમાંથી. હાર્દિક પંડ્યાએ કે એટલું બધું મોટું કોન્ટ્રીબ્યુશન એઝ અ પ્લેયર નહોતું આપ્યું, તો પછી why can't Shubman Gill take the captainship? કેમ એ captainship, why is not able to draw a bigger line than Hardik Pandya? કેમ એ હાર્દિક પંડ્યાથી મોટી લાઈન દોરી નથી શકતો કે yes, I can do it? એક સામેથી જવાબદારી લેવાની વાત છે. You have to take the lead and if you take the lead, things will automatically fall in line. તો અહીંયા જરૂરી છે કે પહેલી જ રણનીતિ હશે, if they are batting first, they will have to score around 200. That is one thing. If they are bowling first, તો એમની પાસે બહુ જ સારા બોલર છે. Let me tell you very frankly, Punjab સામે રમવાની પંજાબની ટીમ એટલી બધી જબરજસ્ત નથી, they can make a dent. પણ આજ પંજાબની ટીમ હરાવીને પણ ગઈ છે, એટલે you to be careful also. તો અહીંયા આગળ તમારે બધા મોહિત શર્મા છે, ઓમરજાઈ છે, સ્પેન્સર છે, સંદીપ વોરિયર છે, શાહરુખ, તો all these players are good players. Rashid Khan છે, they are very good bowler. તો એમનો પ્રયત્ન છે કે સામે ટીમને ઓછામાં ઓછા રનમાં આપણે આઉટ કરીએ કે જેથી કરીને બેટ્સમેનો પર દબાણ ના આવે, તો પર ઓવર આટલા રન બનાવવાના છે. તો બંને સાઈડથી અને બંને રણનીતિ ઘડી શકે એવી સ્થિતિમાં છે આ ટીમ.
રન બનાવવા હોય તો they have got a very good batter. જો બોલિંગ કરવાની હોય તો they have got a very good bowler. So I will never say કે ભાઈ, ગુજરાતની ટીમ કમબેક ના કરે. ગુજરાતની ટીમ એ ધારે ત્યારે, when their intentions are there to win, they'll come back. If they don't, then even God can't do anything. તો એ સ્થિતિમાં છે. રણનીતિ બહુ સાફ હશે. 200 પ્લસ નો સ્કોર કરો, આઉટ કરવાના છે તો 150માં આઉટ કરો, જેથી કરીને બેટિંગ ઉપર દબાણ ના આવે. That should be the clear strategy. અને યસ, ઓફકોર્સ, ફિલ્ડિંગ અને બોલિંગ તમારી પરફેક્ટ કરો.
આપણે ગુજરાતના ટીમના પ્લેયર્સની જ્યારે વાત કરીએ અશોકભાઈ, ત્યારે ગિલ, સાહા, મિલર્સ, આ ખેલાડીઓ એકંદરે આમ ફ્લોપ છે, રન બનાવી શકતા નથી. શું આજે કેપ્ટન ઇનિંગ જોવા મળી શકે છે ગિલ પાસેથી?
Exactly, that's what exactly we are willing to see that. See, ક્યાંક એમ કેવું કે શુભમન ગિલ સારો બેટર નથી અથવા ફોર્મમાં નથી અથવા નથી રમતો, તો then there is nothing to say, but he is such a decent batsman. ગયા વખતે એમની ટીમ રનર્સ અપ બની ત્યારે, એની પહેલા એમની ટીમ ચેમ્પિયન બની ત્યારે રનના ઢગલા આ ખેલાડીએ કર્યા છે. તો there is nothing wrong કે આજે કેપ્ટન બન્યો છે તો શા માટે એ રન બનાવી નથી શકતો? He is making himself as a એ પોતે પોતાની કેપ્ટનશીપને કેમ આમ લગાવે છે કે ભાઈ, okay, I am not a good captain because I am not a good bowler or a good batter? કારણ કે એ કેપ્ટન છે તો એ રમશે સારું તો ટીમ જીતશે. તો એને કહેવાશે કે યસ, શુભમન ગિલની કેપ્ટનશીપમાં ટીમ જીતી છે. તો જરા તમે જે કહ્યું વાત બિલકુલ સાચી છે. They have to come back. અને આ બધા જે મોટા નામ દીધા, they been paid crores of rupees to bring them into the team. ટીમમાં લાવવા માટે કરોડો રૂપિયા આપ્યા છે, તો જવાબ તો કોઈક માગશે. તો ક્યાંક ને ક્યાંક બધાના ઉપર એવી લટકતી તલવાર તો છે કે આવતા વખતે શું થશે, આ વખતે જો ના એ થયું તો. પણ ક્યાંક એમ લાગે છે કે પરિસ્થિતિઓ આ વખતે સુધરે અને પંજાબની ટીમ એટલી મજબૂત, એટલે કે ટોપ ક્લાસ ટીમ ગણાતી નથી. આ ટીમ પણ એ ટીમ છે કે જે નવમા ક્રમે છે. એટલે તમે એમ કહી શકો કે હા, અમે બંને સરખી ટીમો અત્યારે લડી રહી છે, રમી રહી છે, પણ જે ડિફરન્શિએટર છે, ડિફરન્શિએટર ગુજરાત પાસે છે. Gujarat is runners up team અત્યારની અને ગયા વર્ષની 2022ની એ ચેમ્પિયન ટીમ છે. આ ટાઇટલ હજુ સુધી પંજાબ જીતી શક્યું નથી, જે ગુજરાત ટાઇટન્સે માત્ર 2 વર્ષ આવીને 2 વર્ષમાં એ ટાઇટલ જીત્યું છે અને એક વર્ષે ટીમ રનર્સ અપ રહી છે. બહુ જ ભવ્ય ભૂતકાળ છે આ ટીમનો. શોર્ટ ટાઈમની અંદર સૌથી વધુ સફળતા આ ટીમે મેળવી છે, એટલે આ ટીમ કમબેક કરી શકે. ઇન્ટેન્ટ કેવું છે આજે દેખાશે.
અને બોલિંગ એટેકની આપણે જ્યારે વાત કરીએ અશોકભાઈ, ગુજરાતની ટીમની, આ વખતે બોલિંગ પણ જામતી નથી એમ કહી શકાય?
પણ બોલિંગ જામતી નથી. There are plenty of things in that. હવે તમે 89 રનમાં ધારો કે તમારી ટીમ આઉટ થઈ ગઈ, તમારા બેટર્સ આઉટ થઈ ગયા, તમારી પાસે કોઈ જાતના પ્રતિકાર કરવાના રન્સ જ નથી બોર્ડની ઉપર, તો બોલર શું કરવાના? Bowler can't do anything. Bowler ત્યારે જ કંઈક કરી શકે જ્યારે તમે એવું પ્રભાવશાળી ટોટલ બોર્ડ ઉપર મૂક્યું હોય કે જે ટોટલથી સામેની ટીમ ઇમ્પ્રેસ થાય. હવે તો સામેની ટીમને કંઈ કરવા જેવું છે જ નહીં, 90 રન કરવાનો હોય, કોઈ પણ ટીમ એક એક બબે રન લઈને રમે તો પણ થઈ જાય. તમે કંઈક તો કરો. તો બોલર ત્યારે જ સફળ થાય જ્યારે બેટ્સમેન એમને એક સારું ટોટલ આપે, બેટ્સમેન એમને એવું પ્લેટફોર્મ આપે કે હા, આટલા રન છે, now take the wickets and get the victory. એ આત્મવિશ્વાસ ત્યારે આવે જ્યારે બેટિંગ સારી થાય. તો બેટિંગ જો તમારી 89 રન, 100 રન, 120 રન, 125 રન થશે તો નથિંગ કે બોલર તમારો ગમે તેટલો સારો બોલર હોય, કંઈ જ નહીં કરી શકે, કારણ કે બે વાઇડ બોલના ચોગ્ગા આવ્યા તો તમારો મેચ હાથમાંથી નીકળી જાય. So nothing you can do unless until you bat and give some good total. એટલે એ જોવાનું છે. ગુજરાતને એકચ્યુઅલી હારનું મુખ્ય કારણ એ છે કે they are not clicking their batting. એ બેટિંગમાં ક્લિક કરે, 200 રન આપે, 175, 180 રન આપે તો આ ટીમ જબરજસ્ત છે. રાશિદ ખાન વર્લ્ડ બેસ્ટ બે છે, Mohit Sharma one of the best leading wicket taker છે, Omarzai one of the very good bowler છે, સ્પેન્સર જોન્સન છે, સંદીપ વોરિયર છે. They have people unless their batters play. એટલે આજે એ અપેક્ષા કરવાની, જો બેટિંગ પહેલા આવે તો ગુજરાત એક સારું ટોટલ મૂકે, જેથી કરીને આ જે બોલર્સના મેં નામ દીધા કે જેઓની પાસે બહુ મોટો ભવ્ય ભૂતકાળ છે, ઘણી બધી વિકેટો એમણે લીધી છે, સફળતા અપાવી છે, એ આજે વિકેટો લઈ શકે એવું પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ એ ગુજરાતના બેટર્સને કરવાનું રહેશે.
બિલકુલ, અને પંજાબની સ્થિતિ વિશે પણ આપણે વાત કરીએ જ્યારે અશોકભાઈ, આ ટીમ પણ આમ તો શશાંક અને આશુતોષ શર્માના સહારે રન બનાવતી ટીમ છે. જો કે હમણાં મુંબઈ ઇન્ડિયન્સના પંજાબે જીવ અદ્ધર કરાવી દીધા હતા એવું પરફોર્મન્સ આપ્યું હતું. બેટિંગ તમારી દ્રષ્ટિએ કેવી?
વેલ, અગેન સેમ સ્ટોરી છે આમાં ને ગુજરાતમાં ને, એટલા માટે તે સાતમા આઠમા ક્રમે છે, એમનો ક્રમ જ ત્યાં છે, because they do not perform as a group. They are only depending upon individual performances કે જે કોઈ પણ ટીમને જીતાડવા માટે સક્ષમ બનતા નથી. બહુ સિમ્પલ વાત છે કે આ 11 જણાની ટીમ છે, 11 જણામાંથી 5 થી 6 ખેલાડીઓએ રમવું પડે, એક કે બે ખેલાડી રમે તો ટીમ જીતી ના શકે. પંજાબે બહુ સરસ કર્યું છે, પણ કરન તમે જુઓ, પ્રભસિમરન જુઓ, રોસો તમે જુઓ, લિવિંગસ્ટોન તમે જુઓ, they are not able to perform, score જ નથી આપતા. તમારી પાસે શશાંક સિંહ છે, છેલ્લે આવે છે તો એ હીરો બની ગયો. તમારી પાસે પાંચમા છઠ્ઠા બેટ્સમેન ઉપર તમે આધાર રાખો છો. તમારી પાસે આશુતોષ શર્મા આવ્યો, છેલ્લે આવે છે અને જે જબરજસ્ત બેટિંગ કરે છે, જે ચોગ્ગા છગ્ગા મારે છે, લોકોને આશ્ચર્યચકિત કરી દે. કેમ એવું તો શું છે કે શશાંક અને આશુતોષ જો બેટિંગ કરી શકતા હોય તો કરણ અને પ્રભસિમરન ના કરી શકે, રોસો અને લિવિંગસ્ટન ના કરી શકે? સો એક્ઝેક્ટલી તો એ સવાલોના જવાબ જોઈએ છે કે ભાઈ, જો પાછળના પૂછડિયા ખેલાડી તમારા રમતા હોય, તમારા લેટર સ્ટેજના ખેલાડીઓ રમતા, તો why your top people doesn't play?
તો એક એની પણ એ સ્થિતિ છે જે ગુજરાતની છે. તો હું માનું છું કે અહીંયા પણ કરણ બી જબરજસ્ત ખેલાડી છે, પ્રભસિમરન છે, રોસો, લિવિંગસ્ટન, બધાના પોતપોતાના રેકોર્ડ છે, but as a team they flop. એ આઠમા નવમા ક્રમે છે અત્યારે. તો અહીંયા આગળ અગેન પંજાબને પણ એ જે સલાહ છે કે ભાઈ, તમારા ઇન્ટેન્ટ હોવું જોઈએ, શરૂઆતના બેટર્સ થોડું સારું રન, સારા રન બનાવે, કારણ કે બરાબર છે, ચારે બાજુ હોડ લાગી છે કે ભાઈ, પાવર પ્લે છ પેલી ઓવર છે, એની અંદર કોણ સૌથી વધારે રન બનાવે છે. બટ then તમારી ટીમ ના કરી શકે તો okay, go slow a bit, wicket ટકાઈ રાખો અને ત્યાર પછી રમવાનું શરૂ કરો. થોડા રન ઓછા થશે પણ ધબડકો નહીં થાય. એટલે આ એક બહુ જરૂરી છે. પાવર પ્લેની 6 ઓવર્સમાં સૌથી વધારે રન બનાવવાની અત્યારે હોડ લાગી છે કે એક કહે છે કે અમે આટલા બનાવ્યા, એક કે આટલા, ગઈકાલ તો 125 બનાવી કાઢ્યા. જો એ રીતના તમે ત્યાં આગળ ધ્યાન રાખીને દોડશો તો તમે ફ્લોપ જશો. એટલે જરૂરી છે કે they should think and then play.
બિલકુલ, અને બોલિંગમાં ગુજરાત રાશિદ પાસેથી ઘણી અપેક્ષાઓ રાખે છે. મોહિત શર્મા પણ બિનઅસરકારક સાબિત થતો જાય છે. ત્યારે ઓવરઓલ અશોકભાઈ, તમારી દ્રષ્ટિએ જો આપણે એક એનાલિસિસ કરીએ તો કોણ આજે હીરો બની શકે? અને બીજી તરફ પંજાબ પાસે હર્ષલ, બ્રાર, રબાડા અને અર્શદીપ જેવા બોલર છે, તો કેટલા મજબૂત આ બોલર્સ?
તમે બહુ સરસ વાત કરી. પહેલી વસ્તુ એ કે કોણ હીરો બની શકે? Rashid Khan is the man who can become a hero. એની પાસે ક્ષમતા છે કે ભલભલા બેટ્સમેનોને આઉટ કરી શકે અને એની સ્પિનની જે એની સ્પિન બોલિંગ છે એમાં એ એની વિકેટ લઈ શકે. Then you got Mohit Sharma, the man who has taken maximum wickets in IPL. એ પણ એક બહુ જબરજસ્ત ખેલાડી છે અને એ પણ તમને એક, તો અહીંયા આગળ તમારી પાસે બે ખેલાડીઓ છે જબરજસ્ત. ઓમરજાઈ સારી બોલિંગ કરે છે, સ્પેન્સર જોન્સન છે, સંદીપ વોરિયર છે, બટ એ બધાને છોડો. જો તમારે એકાદ એવો ખેલાડી જોઈતો હોય કે જે મેચનું રૂખ બદલી શકે તો એ રાશિદ ખાન ને મોહિત શર્મા છે. પહેલી વાત. તમે આ બાજુની વાત કરી, પંજાબની વાત. Punjab is very strong. બે ખેલાડી એના પણ એવા છે કે જે ગુજરાતને ધ્રુજાવી નાખે. એક છે રબાડા અને અર્શદીપ. કગીસો રબાડા બહુ જબરજસ્ત ફાસ્ટ બોલર છે કે જે બહુ જ સારી વિકેટો લે છે, અત્યારે ખૂબ સારા ફોર્મમાં છે. Arshdeep, the other man, left arm bowler છે, બહુ સરસ એનો એંગલ બને છે, બોલ રાઇઝ થાય છે, got a very good height, તો એક એંગલથી બોલ આઉટસ્વિંગ થાય છે. એ બધી વસ્તુ વિકેટો લેવા માટે પૂરતી છે. તો બે છે, હરપ્રીત બ્રાર છે, હર્ષલ પટેલને કેમ ભૂલાય? કેમ કે આઈપીએલ નો એક એવો જબરજસ્ત હીરો છે કે પહેલાના જમાનામાં બહુ ચાલ્યો છે. ગઈ મેચમાં એણે બે વિકેટો છેલ્લી ઓવરમાં લીધી અને કુલ ત્રણ વિકેટો પડી અને આખી મેચ પલટાઈ નાખી. તો આ ખેલાડી પાસે પણ એક ક્ષમતા છે કે જે બહુ જબરજસ્ત એ કરી શકે. Harpreet Brar is a good spinner, પણ તે છતાંય I would like to go with Arshdeep, Rabada and Harshal. આ ત્રણ ખેલાડીઓ એ આજના હીરો બની શકે છે ગુજરાત સામે. જી.
ધન્યવાદ અશોકભાઈ, કાર્યક્રમમાં જોડાવા બદલ.
તો દર્શક મિત્રો, ડબલ મેચમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે મુકાબલો જે ઓલરેડી ચાલી રહ્યો છે. ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે આજે સાંજે ટક્કર શરૂ થશે. આરસીબી અને ગુજરાત ટાઇટન્સ બંને માટે ખરેખરી પરીક્ષા છે આજે. આ બંને મેચની તમામ અપડેટ્સ અમે સતત તમને આપતા રહીશું. આવતીકાલે સવારે ફરી મળીશું મેચના એનાલિસિસ સાથે. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.